નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું પાલીતાણાની અંદર ચંદુભાઈ ભજીયાવાળાને ત્યાં. ચાલો તમને હું ટેસ્ટ કરાવું. કેમ છે ભાઈ?
બસ મજા મજા.
તો આપણે કેટલા વર્ષ આ જૂની જગ્યા છે આમ?
65 વર્ષ થયા છે.
65 વર્ષ. અને કઈ કઈ વસ્તુ આપણે?
ગાંઠિયા અને ભજીયા ફેમસ છે અમારે.
ગાંઠિયા અને ભજીયા. જો કે લગભગ કોઈ જગ્યાએ વિડીયો યુટ્યુબરે બાકી નહીં હોય કે તમારા ગાંઠિયા અને ભજીયા ન લીધા હોય.
ગાંઠિયા અને ભજીયા.
એક વર્ષ પહેલાં આપણે પણ મેકેલા છે. ફરી આપણે પાલીતાણામાં આવ્યા છીએ ત્યારે પાલીતાણાની ફેમસ જગ્યા હું તમને બતાવી રહ્યો છું. તેમાં ચંદુભાઈ ભજીયાવાળાની એક જગ્યા આ પણ છે ફેમસમાંથી. અત્યારે આપણે મેન વસ્તુ શું છે એમાં? ભજીયા.
ભજીયા અને ગાંઠિયા બે જ વસ્તુ.
આ વણેલા આવે છે
વણેલા ગાંઠિયા,
અને ભજીયા.
ભજીયા.
તો અત્યારે શું 100 ગ્રામનો શું ભાવ હોય છે?
30 રૂપિયાના 100 ગ્રામ.
30 રૂપિયાનો 100 ગ્રામ. ગાંઠિયા?
ગાંઠિયા 30 રૂપિયાના 100 ગ્રામ.
બરોબર. અને આ એડ્રેસ શું કહેવાય?
ભૈરવનાથ ચોક.
ભૈરવનાથ ચોક, ચંદુભાઈ ભજીયાવાળા.
ભૈરવનાથ ચોક, ચંદુભાઈ ભજીયાવાળા.
ઓકે.
આ તમે જોઈ શકો છો, આ રીતે અહીંયા જોખીને આપતા હોય છે. ઘણા લોકો મિક્સમાં ભજીયા પણ લેતા હોય છે અને ગાંઠિયા પણ લેતા હોય છે અને સાથે મરચાં આપે અને સામેથી લચ્છી આવી જાય એટલે મોજ આવી જાય ભાઈ. અહીંયા નાસ્તો કરનારા દરેકની સામે તમે જુઓ ને તો ટેબલ ઉપર ભજીયા તો હશે, સાથે લચ્છીનો ગ્લાસ પણ હશે. હવે આપણે ટેસ્ટ કરીને પછી જ આપણે તમને રિવ્યુ આપી શકીશું.
સરસ મજાના આ રીતે ભજીયા પડતા હોય તમે જુઓ. આ રીતે ભજીયા પડતા હોય છે, ફર્સ્ટ ક્લાસ, ગરમમાં ગરમ.
આ રીતે ઝારા ઉપર ભજીયા બનતા હોય અને એ જે ખાવાની મજા છે ને ભાઈ, આખી અલગ છે. અને જો આ ઝારા ઉપરથી એક ઘાણ પર બીજો ઘાણ ને ત્રીજો ઘાણ ને એમ કરતાં કરતાં અહીંયા સતત ઘાણ નીકળતા જ હોય છે, તમે જોઈ શકો છો.
એક ધારું અહીં ગાંઠિયા અને ભજીયા બે વેચાતા હોય ને આ રીતે પાર્સલ થતો હોય છે, તમે જોઈ શકો છો. કયો આપણા માટે પણ આ ડીશ તમે જોઈ શકો છો, ભજીયા અને ગાંઠિયા પણ થોડાક નખાવ્યા છે. અહીંયા છે ને આ ભજીયાની સાથે લચ્છી પીવાની કોમ્બિનેશન રાખેલું છે. અહીંયા તમને કઢીને એવું નહીં મળે, લચ્છી અને ભજીયા અને મરચાં આ ત્રણ વસ્તુ તમને આપવામાં આવે છે. તો આપણે ટેસ્ટિંગ કરીને કહીએ. તો હવે ચંદુભાઈ ભજીયાવાળાને ત્યાં આવી ગયા છે. જો આ રીતની તેમની ડીશ હોય છે. આમાં આપણે થોડા ગાંઠિયા પણ નખાવ્યા છે અને આ ભજીયા છે અને સાથે સામે લચ્છીવાળા છે, ત્યાંથી આ લચ્છી આવી જાય છે. અહીંયા મોટા ભાગના આજુબાજુ ગામના અટાણું કરવા આવતા હોય ને તો આ ભજીયા લે છે અને આ લચ્છી.
આનો ટેસ્ટ એકદમ લાજવાબ છે. જે લોકોએ અહીંયા આ રીતે ટેસ્ટ કર્યો મને કહેજો. આ ટેસ્ટ તમે છે ને આમ કહીએ ને તો આપણે દહીં વડા ખાતા હોય ને તેવો ટેસ્ટ લાગી જાય. સાથે આ તેમના સ્પેશિયલ ગાંઠિયા છે. ગાંઠિયા જ્યારે તમે મરચાં ખાઓ એનો ટેસ્ટ પણ જોરદાર છે. ગાંઠિયાની અંદર હિંગનો ટેસ્ટ જોરદાર આવી રહ્યો છે. જે તમે એક ગાંઠિયો ખાશો ને તમને બીજું ખાવા મોજ આવી જાય, બીજો ટેસ્ટ કરશો ને એટલે. સાથે તમને ગાંઠિયા, જલેબી અને મરચાં અને આ સ્પેશિયલ લસ્સી, મોજ પડી જશે. જે લોકો પાલીતાણામાં આવતા હો અને જો તમે આ જગ્યાએ ચંદુભાઈના ગાંઠિયા અને ભજીયા ખાધા હોય તો કોમેન્ટ કરજો. ન ખાધા હોય તો એકવાર જરૂર પહોંચી જજો, મજા પડી જશે ને તેવી જગ્યા છે. જગ્યા નાની છે પણ ટેસ્ટ સારો છે.
આ ભાવપત્રક.
ચંદુભાઈ, આપણે આ શોપનો ટાઈમિંગ શું હોય છે?
સવારે 10થી 2 વાગ્યા સુધી ગાંઠિયા ભજીયા ગરમા ગરમ તમને મળે.
હા,
ભજીયા ગાંઠિયાના 300 રૂપિયા કિલોના.
બરોબર. એડ્રેસ?
ચંદુભાઈ ગાંઠિયાવાળા, ભૈરવનાથ ચોક.
ભૈરવનાથ ચોક.
હા.